વિદ્યાલય, ધોરણ 12, વિષય ગુજરાતી, પાઠ 18, આંસુ ભીનો ઉજાસ. ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને વિદ્યાર્થી મિત્રો? ચાલો, આજે આપણે પાઠ 18મો જોશું, આંસુ ભીનો ઉજાસ. હવે વિદ્યાર્થી મિત્રો, આંસુ ભીનો ઉજાસ, જેમના લેખક છે દિલીપ રાણપુરા. હવે આ નવલકથામાં શું કહેવા માંગે છે? હવે તેમાં એક દેવરાજનું પાત્ર છે, બરાબર? તો એ ભગવાનજીભાઈના આગ્રહથી વસુધાના અભ્યાસ મારફતે, વસુધા એ સંસ્થાનું નામ છે, ના અભ્યાસ મારફતે જે પરિવર્તન જીવન ઘડતર થાય છે તે સમગ્ર ભારતી એટલે ભારતના લોકો એટલે ગ્રામજીવકને પૂરક પોષક કેળવણીનો મહામૂલો આદર્શ સંદેશ મળે છે. કેટલીક વાર મા બાપની વ્યાજબી ખફકી, નારાજગી વહોરને પણ જો જીવનધ્યેય દીવા જેવું સ્પષ્ટ હોય તો કેવું અદ્ભુત લાગે. આ સ્વાદ પરિણામ વ્યક્તિ, સમાજ એને રાષ્ટ્રજીવન માટે મળે છે. તેનો હાથવગો નમૂનો દેવરાજ છે. તદ્દન ગામડાના ભલા ભોળા માનવીઓ, તેની સહજ કાલી ઘેલી ભાષા, ભાવો, ઉર્મિઓ અને ઉડીને આંખે વળગે તેવી મૂલ્યલક્ષિતા આ નવલકથા ખંડ એટલે કે નવલકથાની ચિરંજીવી વિશેષતાઓ છે. આખરે સ્વને સ્થાને સર્વ માટે ઝઝૂમનારાઓના જીવનમાં હંમેશા ઉજાસના આંસુ અર્થાત આંસુનો જ ઉજાસ હોય છે. આપણી પ્રત્યેક શાળા વસુધા બને તો ચોક્કસ આપણું દરેક બાળક દેવરાજ બનવા સક્ષમ છે, જે આ નવલકથાનો અમર આગવો સંદેશ છે. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું દેવરાજનું પાત્ર દ્વારા આપણને સમજાવવામાં આવે છે કે જે દેવરાજ છે એ ગામડાનો કેવો ભલો અને ભોળો માણસ હોય છે અને તે પછી વસુધામાં પોતાનું શિક્ષણ મેળવી અને તે કેવો સરસ સક્ષમ બાળક બની જાય છે તે આ પાઠમાં સંદેશ આપવામાં આવે છે. જોઈએ વિદ્યાર્થી મિત્રો, દેવરાજ કેમ્પના સ્ટેશને ઉતર્યો ત્યારે એને સૌ પહેલાં એની બાની યાદ આવી. 18 વર્ષ પહેલાં બા આ જ સ્ટેશને તેને વળાવવા આવી હતી.
તેની આંખો રાતી ચોળ થઈ ગઈ હતી અને તે ભગવાનજીભાઈને કહેતી હતી, તમે આ છોકરાને ભણતરના રવાડે કાં ચડાવ્યો? એને ન લઈ જાઓ તો સારું. બરાબર? એટલે દેવરાજ જ્યારે નાનો હતો ત્યારે મોટો થઈને ભણી ગણીને આવે છે સ્ટેશને, ત્યારે એની બાની યાદ આવે છે અને એમની બાએ 18 વર્ષ પહેલાં આ જ સ્ટેશનેથી રોતા રોતા વિદાય આપી હતી અને જે એમને લઈ જનાર હતા ભગવાનજીભાઈ, એમને ફરિયાદ કરતી હતી કે તમે આ છોકરાને ભણતરના રવાડે કેમ ચડાવ્યો, એટલે ભણતરનું એને કેમ શિખામણ આપી? બસ એટલું જ. સામે ભગવાનજીભાઈ કહે છે કે બહેન, ભગવાનજીભાઈએ કહેલા શબ્દો અત્યારે પણ દેવરાજને એવાને એવા યાદ હતા. છોકરો ભણશે તો એનું જીવતર ઉજળશે, પણ પાછળ ભાંડરુના પણ જીવતર ઉજળી જશે ને ત્યાં એને કંઈ દુઃખ નહીં પડે. વસુધા તો માનો ખોડો છે, માવતરની ખોટ જરાય ન સાલે, એ રીતે ત્યાં ઉછરશે ને ભણશે. એટલે જ્યારે એની બા ફરિયાદ કરતી હતી ભગવાનજીભાઈને, ત્યારે ભગવાનજીભાઈ એમને જવાબ આપતા કહે છે કે બહેન, તમે આ છોકરાની જરાય ચિંતા ન કરશો. છોકરો ભણશે તો એનું જીવતર જે છે એ સરસ બની જશે. એનું તો ઠીક, એના જે ભાઈ ભાંડું છે તેનું જીવતર પણ ઉજળી જશે અને ત્યાં એમને દુઃખ કંઈ પડવાનું નથી. વસુધા તો એની માના ખોળા જેવું છે અને એના મા બાપની ખોટ જરાય એમને નહીં આવે. બરાબર? આવી રીતે એ સમજાવે છે. ને બા પાછી તેની સામે આંસુ ભરી આંખે જોતા કહેલું, દેવા, આપણે અહીં મજૂરી કરી ખાશું, અડધામાંથી ફડસ ફડસ વેચીને પેટ ભરીને લેશું. ને તે સાડલાના છેડાથી મોં ઢાંકીને આડું જોઈ ગયેલી. એટલે દેવરાજ જ્યારે ભણવા જાય છે ત્યારે એમની મા એમને રોકે છે અને કહે છે કે દેવરાજ, આપણે તું તારે આપણે મજૂરી કરીને ખાઈ લેશું અને એક એક ફળસ જે ખેતરનો પાક છે વેચી વેચીને અડધો અડધો કરીને વેચશું, પણ તું અહીંયાથી ન જા. આમ કરી એ પોતાના સાડીથી પોતાનું મોં ઢાંકીને આડી જોઈ જાય છે. પોતે કંઈક બોલેલો પણ વધુ અસ્પષ્ટ હતું, એટલે એને સામે જવાબ આપેલો પણ એને યાદ આવતું નહોતું. ગાડી આવી ને ભગવાનજીભાઈની સાથે ગાડીમાં બેઠો ત્યારે એક રોમાંચ અનુભવેલો. આ પહેલાં તેણે ગાડી જોઈ હતી, એમાં બેસવાના મનસૂબા ઘડ્યા હતા, પણ બેઠો તો આજ પહેલી વખત જ. ને એના મોં પર પથરાઈ ગયેલી પ્રસન્નતા જોઈને બાના વિલા પડી ગયેલા મોં પર થોડો જીવ બળે છે, પણ તું માનતો નથી ને એટલે. આટલા વરહમાં આટલા કુટુંબમાંથી તો શું આપણા મલકમાંથી કોઈ ભણવા હારું થઈને પરદેશ નથી ગયું, ને આપણે ને ભણતરને ક્યાં નાતો છે?
આવું બધું એની બાએ કીધેલું. અને દેવરાજે તો ઘણી બધી ગાડી જોઈ હતી, પણ તેને બેસવાનો જે વિચાર હતો એ પહેલી વખતનો અનુભવ હતો અને એનાથી એના મોઢા ઉપર પ્રસન્નતા હતી. પણ સામે એની બાનું મોઢું દુઃખી જોયેલું હતું એટલે તેનો પણ જીવ બળતો હતો અને એની માના શબ્દ એના કાને ગુંજતા હતા. બા, તું જોજે ને, હું ભણીશ પછી તને ખબર પડશે. એટલું બોલે છે ત્યાં તો એન્જિને સીટી મારી એટલે ગાડી ઉપડવાની તૈયાર થઈ ગઈ. સાચવીને રહેજે દીકરા, બા બોલેલી, મારો જીવ બળે છે હો, કહીને તે આડું જોઈ ગયેલી. એટલે એની મા એમને વિદાય આપી શકતી નહોતી, એને જોઈ શકતી નહોતી, પોતાનાથી દૂર એનો બાળક જાય છે એ જોઈ શકતી નહોતી. ગાડી ઉપડી ત્યારે દેવરાજે બાનું મોં જોવા ડોકું બહાર કાઢીને લંબાવીને જોવા મહેનત કરી, પણ બાનો ચહેરો દેખાયો નહોતો. ત્યારે ગાડી આગળ ઉપડી ગઈ હતી. ને 6 મહિને કાગળ આવ્યો, દેવા, તને માં ઝંખે છે, આવી જાને. દેવરાજ આવ્યો ત્યારે બાને ભોગવવાના સ્મશાનના બાળીને બધા ઘેર આવી ગયા હતા. હવે એમની બા દેવરાજ જ્યારે જાય છે પછી 6 મહિને કાગળ આવે છે, દેવરાજ, તારી મા તને ખૂબ જ યાદ કરે છે. દેવરાજ જ્યારે આવ્યો ત્યારે એની બાને ભોગાવાના સ્મશાનમાં બાળીને બધા ઘરે આવી ગયા હતા. આજે બધું દેવરાજને ખટકી ગયું એટલે બધું યાદ આવે છે. બા એ જોવા ન રહી કે ભણતરે એના દીકરાના જીવતરને કેવી રીતે ઉજાડ્યું છે એ પણ જોવા ન રહી. તે સામાન ઉચકીને રતન પરની ચાલીમાંની ભાડાની ઓરડીએ પહોંચ્યો. આવ્યો દેવા? પિતાએ બહાર ખાટલા પર બેઠા બેઠા ચલમ પીતા પીતા તેને આવકાર્યો. બરાબર? એટલે એની માં તો હતી નહીં, પણ રતન પરની ચાલીમાંની ભાડાની એક ઓરડીએ તે પહોંચ્યો ને ત્યાં એમના પિતાને જોયા અને તે બેઠા બેઠા ચલમ પીતા હોય છે અને કહે છે કે તું આવી ગયો બેટા? ત્યારે જવાબ આપતા કે હા બાપુ, પણ આ બધું લઈને આ આશ્રમ છોડી દીધો કે કેમ? હવે હું કામ કરવા માંગુ છું. વૃદ્ધ પિતાની આંખો પહેલાં ચમકી ગઈ ને પછી ધીમેથી પૂછ્યું, શાનું કામ? આશ્રમમાં શીખ્યો એ જ. આ તો તો આપણું દળદર ફીટી જશે ને બેટા? એટલે એમ કે છે આપણી મુશ્કેલી દૂર થઈ જશે ને બેટા? બરાબર? એટલે એમ કે છે આશ્રમ છોડી દીધો, હવે મારું ભણવાનું પૂરું થઈ ગયું છે, હવે નોકરી કરીશ. ત્યારે પિતાએ એમ કીધું કે હવે આપણી બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે ને બેટા? દેવરાજ પિતા સામે જોઈ રહ્યો. એમની આંખોમાં ઉજવાળા ભવિષ્યની એક જ્યોત ઝબૂકતી હતી. એટલે દેવરાજે જે વસ્તુ કહી તેનાથી એમણે સરસ એને આશા જાગી કે ઓહ, મારો દીકરો છે એ જરાક વધારે આગળ વધારશે. દેવરાજને થયું, પોતાના સંકલ્પો શબ્દ દ્વારા વ્યક્ત થતાં જ એ ફૂંકનું કામ કરશે ને પિતાની આંખમાં ઝબૂકતી જ્યોત બુઝાઈ જશે. બરાબર? કેમ ન બોલ્યો દેવા? બાપુ, દળદર ફીટશે પણ વાર લાગશે. એટલે આપણી મુશ્કેલીઓ દૂર થશે પણ વાર લાગશે. આટલા વરસના ભણતર પછી હજુ કેટલી વાર જોવાની? એટલે તે આટલા વરસ ભણ્યા છે તો હજી કેટલી વાર લાગશે? હું ભણ્યો, દેવરાજ બોલતો હતો. મારાથી નાની વિજુ ચાર ચોપડી ભણી તો એને ભણેલો મૂર્તિયો મળ્યો. પણ કેટલો દાખલો કરવો પડ્યો હતો, એટલે કેટલી મુસીબત વેઠવી પડી હતી. આપણી નાતમાં ભણેલા છોકરા ક્યાં? માંડ માંડ ચાર ચોપડી ભણેલો મળ્યો ને એ પાછો ગોલવાડમાં મળ્યો, એટલે સ્થળનું નામ છે. બાપુના અવાજમાં ભણતર પ્રત્યેનો તુચ્છકાર પડઘાતો હતો, એટલે એમને ભણવાનું જરાય ગમતું ન હતું, એ એના શબ્દો ઉપરથી ખબર પડી હતી. પણ પ્રભુ ગુજરાત વિદ્યાપીઠમાં ભણે છે, એટલે એમ કે છે જે પ્રભુ છે એ ગુજરાત વિદ્યાપીઠમાં ભણે છે. હા, તે ઠીક વાત કરી. બાપુએ ચલમ ખંખેરતા કહ્યું, તારું લગ્નનું હવે શું છે? બાપુ, એ વાત જ ન કરશો, મારે લગ્ન તો વિચારવા જ નથી. તે આખી જિંદગી એમને એમ કાઢી નાખીશ? હા, મને 29 તો પૂરા થવા આવ્યા, અડધી તો વહી ગઈ. પણ તું ન પરણે તો ત્યાં લગન પ્રભુનું શે થાય? એટલે જ્યાં સુધી મોટો ભાઈ ન પરણે ત્યાં સુધી નાના ભાઈનું મારે કેમ કરવું? થાય થાય, દેવરાજ દ્રઢતાથી બોલ્યો, આપણે એવી ખોટ મોટપમાં નથી રહેવું ને એક છોકરો ન પરણે તો ક્યાં કયું આબ ફાટી પડશે? એટલે થઈ જાય, એમાં એવું શું વળી? બરાબર? આપણે એવું મોટપમાં નથી રહેવું, આપણે એક છોકરો ન પરણે તેમાં કાંઈ બગડી નથી જવાનું. પણ નાતવાળા, તને ખબર નથી દેવા, આપણી નાતવાળા કેવી વાતો કરે છે. એટલે કે આપણા સમાજમાં આપણે શું રહેવું એમ, શું કહેવું બધાને? કહેતા હશે ભણીને છોકરો બગડી ગયો, નાતમાંથી નીકળી ગયો અને વંઠી ગયો, વટલાઈ ગયો. હું બધુંય જાણું છું, પણ બાપુ, આવી ટીકા સામે ટકી રહેવાના સંસ્કાર મને મળ્યા છે, એ રીતે જ હું કેળવાયો છું, એટલે મને કોઈની પરવા નથી. પ્રભુને હવે કેટલું ભણવાનું છે? બાપુએ થોડીક વાર મૌન રહીને પૂછ્યું. દોઢેક વરસ હશે. પછી તો એ નોકરી કરશે ને? બાપુ પ્રશ્ન કરે છે કે હા ના, પ્રભુ નોકરી નહીં કરે એવું કહેવાનું મન થઈ આવ્યું, પણ તે બોલ્યો, એ તો એને ઠીક પડશે ને એ કરશે. દેવા, ચોકીદારીમાં મારું મન હવે બહુ ધરપતું નથી હો. કાં કાંતા જવાન થઈ ગઈ છે, કહીને બાપુ ચૂપ થઈ ગયા. સમજુ છું બાપુ, કહી દેવરાજ પણ મૌન થઈ ગયો. થોડી વારે કાંતા આવી. ભાઈ, કાંતા ઉમળકાથી બોલી, ક્યારે આવ્યા? બસ ચાલ્યો જાઉં છું અત્યારે.
રોકાવાના છો ને કે પછી પાછા વસુધા ચાલ્યા જશો? ના, હવે મેરુ પર જઈશ. મેરુ પર? કાંતાના અવાજમાં આશ્ચર્ય હતું. ત્યાં જઈને શું કરીશ? પિતાએ પૂછ્યું. કામ. પણ ત્યાં તને કયું કામ મળવાનું છે? ઘણું કામ છે બાપુ. એ ઉજ્જડ મલકમાં પિતાની આંખમાં ઉપાલંબ હતો, એટલે એણે એમ કીધું કે ઉજ્જડ જમીનમાં હું રાખ્યું છે હવે? એ ઉજ્જડ મલકને મારે નંદનવનમાં ફેરવી નાખવો છે બાપુ. દેવરાજના અવાજમાં દ્રઢતાનો રણકો હતો, એટલે કે ઉજ્જડ જમીનને મારે હરિયાળી બનાવી દેવી છે બાપુ. 20 વરહે એ તને મલક સાંભર્યો દેવા? જે ધરતીએ આપણને જાકારો આપ્યો, જે ધરતી સામે નજર નહોતી મંડાતી, એ ધરતીને તું નંદનવનમાં ફેરવવા માંગે છે? ગાંડો થઈ ગયો છે શું? એના બાપુ એને ઠપકો આપતા કહે છે, બાપુ, આ ગાંડપણ નથી. વસુધાએ મને આ શીખવ્યું છે કે મારે આ ધરતીમાં પાછું ફરવું છે. દેવા, 20 વર્ષથી એ ધરતી કોર લમણો વાળીને જોયું નથી, ત્યાં તારું શું કામ હશે? મારું બાળપણ છે બાપુ ત્યાં. દેવરાજના શબ્દોમાં જ નહીં, અવાજમાં પણ ભાવુકતા હતી. કાંતાએ આ બધું સમજાતું નહોતું. એણે તો આ મલકની વાતો સાંભળતી હતી, જોયાનું કોઈ ઓહાણ આવતું નહોતું, એટલે એને કાંઈ યાદ આવતું નહોતું. બાપુ ક્યારેક કહેતા, તું નાની હતી તઈ આપણે અહીંયા નીકળી ગયેલા ને દુકાળ ઉતરવા તારી માનું મન તો નહોતું માનતું, પણ નકરા ધૂળને પથરા વચ્ચે જીવાય તેવું નહોતું. જો ન નીકળી ગયા હોત તો તું આજે આવડી ન થઈ હોત. ને પછી ને મલકની વાતો કરતા બાપુ ક્યાંક ખોવાઈ જતા. ક્યારેક એમનો અવાજ ઢીલો થઈ જતો તો ક્યારેક એ પથરાળ ધરતીની કઠોરતા તેમનામાં ઉતરી આવતી, એટલે તેમનું યાદ આવીને તે દુઃખી દુઃખી થઈ જતા હતા. પણ ત્યાં આપણું કોણ? નથી કોઈ સગું વાલું કે નથી ખોરડું આપણું, એટલે ક્યાંય આપણું ઘર નથી. તું ક્યાં જઈને રહીશ? આ બે પગ ભગવાને ઊભા રહેવા જ આપ્યા છે બાપુ. ને પછી વસુધાના એક આદર્શ વિશે તેણે કહેવા માંડ્યું, બાપુ, મોટાભાઈ કહેતા હતા કે વસુધાની કેળવણી તમને શહેરી મોજશોખ નહીં આપી શકે. તમારે જાક જમાડમાં જીવવું ન હોય તો જ વસુધામાં આવજો, એટલે કંઈક દેખાદેખી ન કરવી હોય તો જ આ વસુધામાં આવજો. વસુધામાં તળ ગામડાના જ વિદ્યાર્થીઓને એટલા માટે કેળવવામાં આવે છે કે તેઓ તેમની ધરતીમાં પાછા ફરે. તેમના લોહીમાં એ ધરતીના લોકોની તાસીર પચેલી હોય છે, એટલે એની રીત એમાં હોય છે, રહેલી હોય છે. ત્યાં જઈને કામ કરે, લોકોને વ્યસનને વહેમ મુક્ત કરે, સહિષ્ણુને સંસ્કારી બનાવે, અજ્ઞાન અને આળસને દૂર કરાવે. અહીંથી તાલીમ લઈને જતો એક વિદ્યાર્થી એક ગામને સ્વાવલંબી બનાવી શકે તોય ઘણું કામ થાય બાપુ. ગામ પોતાની આવશ્યક ચીજો પોતે જ ઉત્પન્ન કરી લે, જીવવા માટે ઓછામાં ઓછી જરૂરિયાતથી ચાલે, તો એક પણ જરૂરિયાત વધારે નહીં એ રીતે તેમને કેળવે તો જ આ દેશના ભાંગી ગયેલા અને ભાંગી રહેલા ગામડા પાછા બેઠા થઈ શકે છે. આ કામ નાનું નથી, હાર્ડ, અઘરું અને હૈયા બળુકા માણસનું જ કામ કરે છે. એટલે હૈયા બાળે એ માણસનું જ આ કામ છે. કોઠાસૂઝ અને સહનશક્તિ નહીં હોય તો આ ગામને સુધારી નહીં શકાય. કોઠાસૂઝ એટલે ખૂબ જ ઝીણવટભરી સૂઝ. તેની તાસીરને બગાડી નાખશો. આજની કેળવણી અને રાજકારણ ગામડાને ભરખી રહ્યા છે બાપુ, ત્યારે તમારે એનું રક્ષણ કરવાનું છે. દેવરાજને એકાએક ખ્યાલ આવ્યો કે બાપુ આમાંથી કેટલુંય સમજ્યા હશે ને પોતે શું બાપ પાસે ભાષણ કરવા આવ્યો હતો, પોતે ગામડામાં જઈને શું આવી રીતે ભાષણ કર્યા હશે ને તો લોકો મારી વાત કઈ રીતે સમજશે? અને તે મૌન થઈ ગયો. એટલે કે હવે પોતે ગામડામાં જઈને લોકોને શું સમજાવશે ને લોકો શું સમજશે એના બાપુ ઉપરથી એને ખબર પડી ગઈ, એટલે પોતે મૂંગો થઈ ગયો. તે વસુધાવાળાને પગાર આલશે? એટલે વસુધા તમને પગાર આપશે? બાપુએ ક્યારની પોતાના મનમાં દોડાતી વાત પૂછી નાખી. ના, દેવરાજે ના પાડી ચોખ્ખી. તો ખાઈશ શું ને અમને તો ઠીક, પ્રભુને મોકલીશ શું? એટલે કે તું ખાઈશ શું ને પ્રભુને શું મોકલીશ? મારા પેટની ચિંતા નથી બાપુ, ને તમે કંઈ ભૂખ્યા નહીં રહો. અને પછી આગળ બોલ્યો, અર્ધ ભૂખ્યા રહેવા તો આપણે ટેવાયેલા છીએ બાપુ. આપણે 20 વર્ષ પહેલાં મેરુ પરથી નીકળ્યા ત્યારે ક્યાં પેટ પૂરતું ખાવાનું મળતું આપણું? એ સમય જુદો હતો, દુકાળ હતો ને દુકાળ પાર ઉતરી ગયો હતો, ઉતરવો હતો. તમને સૌને જીવાડવા હતા એટલે તો બસ મારે એ મેરુ પરને જીવાડવું છે, પણ અત્યારે ત્યાં દુકાળ છે. ક્યાં દુકાળ છે? દુકાળ કંઈ ધરતી પર જ નથી પડતો બાપુ, માણસ પર પણ પડે છે. માણસના હૃદયમાં પણ દુકાળની ભીષણતા હોય છે બાપુ. મારે માણસના મનમાં પડેલા દુકાળને દૂર કરવો છે, ત્યાં લીલી ધ્રોને ઉગાડવી છે. અને પછી એકાએક સભાન થઈ ગયો. પોતે બહુ ભાવુક બનીને બોલી રહ્યો, અને બાપુ તો આવનારી આર્થિક સમસ્યાને કેમ પહોંચી વળશે તેની ચિંતામાં છે. એટલે તે આગળ બોલ્યો, બાપુ, પ્રભુ સ્નાતક થઈ જશે, એનો ખર્ચો એ કામ ત્યાં કરીને મેળવી લેશે. પછી મોટાભાઈ પણ તેને થોડી રકમ મોકલે છે. કાંતા ઓરડીના બારણામાં બેઠી બેઠી ખીચડીમાંથી કાંકરા વીણતી હતી અને આ સાંભળી રહી હતી. તેમને થતું હતું, ભાઈ મેરુ પર ન જાય તો સારું. આટલા ભણ્યા પછી આટલી વગવાળા થયા પછી તેઓ કોઈ સારા ઠેકાણે નોકરી કરે તો. અને પોતાના વિચારોને વ્યક્ત કર્યા વગર ન રહી શકી. ભાઈ, બાપુ ઠીક કહે છે. એટલે કે બાપુ શા માટે ઠીક કહે છે કે ભાઈ, તું અહીંયા રહે, આટલું બધું ભણેલ ગણેલ છો તો સારી નોકરી કરીને સારું કમાઈ શકીશ અને તું ત્યાં ન જાવે, ત્યાં રાખ્યું છે શું એમ, બરાબર? એટલે બાપુ બરાબર કહે છે. દેવરાજે કાંતા સામું જોઈને કીધું, જાણે ઠપકો આપતા હોય તેમ કહેતો હોય, તુંય કાંતા બાપુની ગાડીએ બેસી ગઈ. તારા પહેલા શ્વાસ મેરુ પરની હવામાં લેવાયા છે. મારી વાત ન ગમી ભાઈ? કાંતાએ પૂછ્યું. તારી વાત ગમે એવી છે, પણ કાંતા, મારે તને ખોટું લગાડવું પડશે એટલે. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો પાર્ટ 1 પૂરો થાય છે. આગળ આપણે પછીના પાર્ટ 2માં જોશું. ગુજરાતી પાઠ 18મો બીજા પાર્ટમાં જોશું. ચાલો, અહીં સુધીનું આપણે સમજાઈ ગયું હશે બધાને એવી આશાથી આ વિડીયો પૂરો કરું છું. ઓકે વિદ્યાર્થી મિત્રો, અસ્તુ.